પંચમ સ્કંધમાં યોગશાસ્ત્રના સિદ્ધાંતનું સ્પષ્ટપણે નિરૂપણ કર્યું છે, તેથી તેને યોગશાસ્ત્ર કહ્યું છે. યોગશાસ્ત્રના આદ્ય આચાર્ય હિરણ્યગર્ભ હતા. તેમણે ભગવાન
બ્રહ્માજી, હિરણ્યગર્ભ એટલે બ્રહ્માજી.
શ્રી નારાયણના સ્વરૂપમાં ચિત્તની વૃત્તિને સ્થાપવી તે યોગ છે આમ કહીને તેમણે
યોગશ્ચિત્ત વૃત્તિ નિરોધ એ યોગ સૂત્રનું પેલું સૂત્ર છે. ચિત્તવૃત્તિનો નિરોધ કરવો એ યોગ કહેવાય. પણ યોગ સૂત્ર છે એમાં જે યોગ શાસ્ત્રનું નિરૂપણ થયું છે એમાં ભગવાનને પ્રધાનપણું આપ્યું નથી. ખાલી ચિત્તનો નિરોધ કરવો અને નિગ્રહ કરવો એને યોગ કહેવાય. ભાગવતમાં જે યોગશાસ્ત્ર છે, આજે પંચમ સ્કંદ, એ ભગવાનમાં નિરોધ કરવો એને શેશ્વર યોગ કહેવાય. બોલો નિરીશ્વર યોગ કહેવાય. શેશ્વર સાંખ્ય અને શેશ્વર યોગ, અને નિરીશ્વર સાંખ્ય અને નિરીશ્વર યોગ. એટલે ભાગવતમાં જે જે યોગ અને યોગનું નિરૂપણ થયું છે એ ભગવાનમાં ચિત્તનો નિરોધ કરવો, અને ઓલો એમણે ભગવાનને આધાર લીધા વિના એમણે ચિત્તનો નિરોધ કરવો એટલે એને યોગશાસ્ત્ર કીધું. સિદ્ધાંત બેના એક, યોગસ્તુ ચિત્તવૃત્તિ નિરોધ, ચિત્તવૃત્તિઓનો નિરોધ કરવો એને યોગ કહેવાય. પછી ભગવાનમાં કરે કે બીજા કોઈ પદાર્થમાં કરે તો એને યોગ કહેવાય. ચિત્તની વૃત્તિઓ કઈ છે? તો પાંચ છે. સત્સંગી જીવનમાં કાલે હમણાં ન્યાય યોગ પ્રકરણ હાલે છે, એટલે પાંચ વૃત્તિ છે. કોઈને યાદ રહી છે? યોગની પાંચ ચિત્તની વૃત્તિ છે, એનો નિરોધ કરવાનો છે, એ કોઈને યાદ નહીં?
ક્ષિપ્ત, વિક્ષિપ્ત,
બોલ બોલ.
ક્ષિપ્ત, વિક્ષિપ્ત, નિરુદ્ધ,
મૂઢ, ક્ષિપ્ત, મૂઢ, વિક્ષિપ્ત, મૂઢ.
એક હે ક્ષિપ્ત, મૂઢ. હા, મૂઢ પેલો, મૂઢ, ક્ષિપ્ત, વિક્ષિપ્ત, એકાગ્ર અને નિરુદ્ધ, આ પાંચ વૃત્તિઓ છે. એકાગ્ર થયેલી વૃત્તિ, નિરોધ થયેલી વૃત્તિ, વિક્ષિપ્ત વૃત્તિ, ક્ષિપ્ત વૃત્તિ અને મૂઢ વૃત્તિ.
આ પાંચેય મનની અવસ્થાઓ છે, ચિત્તની અવસ્થાઓ છે. એને ભગવાનમાં રૂંધવી, એકાગ્ર કરી દેવી, એને યોગ કહેવામાં આવે છે. એવો યોગનો સિદ્ધાંત છે. પંચમ સ્કંદમાં એના ઉદાહરણો આપીને એવું કરવામાં આવ્યું છે. ભરતજીનું આખ્યાન છે, એનું વૃત્તિ છે એ ભગવાનમાં એકદમ નિરોધ થઈ ગઈ હતી. એને વ્યવહારમાં ધ્યાન દીધું જ નહીં, ધ્યાન દઈ ન શક્યા એવું કહેવાય. દીધું નહીં એવું નહીં, પણ ધ્યાન દઈ ન શક્યા. ભગવાનમાં એટલી બધી એની વૃત્તિ ખેંચાઈ ગઈ કે એ ધ્યાન ન દઈ શક્યા. એ એમ કે યોગીની અને ઓલા કુયોગીની હોતે, બધા કુયોગીના ચરિત્રો હોતે આવે. પ્રિયવ્રત રાજા છે એ એવા યોગી હતા કે એણે રથ લઈને 7 આટા માર્યા તો એના ચીલે ચીલે 7 સમુદ્ર થયા. એ બધું યોગનું ઐશ્વર્ય છે. એવા ઐશ્વર્ય અને આગનિદ્રા અને એ બધા એના કુયોગીઓ છે. જો ભ્રષ્ટ થાય યોગમાંથી તો કેવી દિશા થાય એના વર્ણન. એટલે આખું જે ઋષભદેવ ભગવાન, એના પુત્ર નવયોગેશ્વર, એમના પુત્ર ભરત અને જડ ભરત, એ બધા યોગના ઉદાહરણ છે. યોગનો સિદ્ધાંત શું કે ભગવાનની મર્યાદા લોપે તો ગમે એવો મોટો હોય તો એ ગોથા ખાઈ જાય, અને ભગવાનની મર્યાદામાં રહે તો ગમે એવો પામર હોય તો એ ભગવાનને ધામને પામે. આ યોગનો અને એનું ચુસ્ત રીતે પંચમ સ્કંદમાં પ્રતિપાદન કર્યું છે, વર્ણન કર્યું છે, એમની પ્રતિપાદન કર્યું છે. એટલે એ અમારો યોગશાસ્ત્ર છે, પંચમ સ્કંદ છે યોગ.
શાસ્ત્ર. પંચમ સ્કંધમાં
સાચી ભક્તિનું નિરૂપણ તો નારદ ભક્તિ સૂત્રમાં કર્યું છે, અને સાચા યોગનું નિરૂપણ તો યોગ સૂત્રમાં કર્યું છે. એમાં સ્ટેપ બાય સ્ટેપ જવાનું, પહેલા શું કરવાનું, પછી શું કરવાનું, પછી શું કરવાનું, એવી રીતે ભક્તિ સૂત્રમાં ભક્તિનું નિરૂપણ કર્યું છે અને યોગ સૂત્રમાં યોગનું નિરૂપણ. આમાં પરાકાષ્ઠા એની ડેડલાઇન કરી દીધી કે આવી ભક્તિ હોય. કાલે આવ્યું હતું ને, ભક્તિ કોને કહેવી? ભગવાનને ચકચૂર કરી દેવાય. અને એવું ગોપીઓએ કર્યું હતું. અને એના ચરિત્રો આ ભાગવત દશમ સ્કંદમાં આવે છે. એટલા માટે એ ભક્તિશાસ્ત્ર. અને યોગ સૂત્રનો સિદ્ધાંતિક ગમે એવો મોટો હોય અને ગમે એટલો સ્થિતિવાળો હોય, તો એ જો ભગવાનની બાંધેલી બાઉન્ડ્રી, મર્યાદા એને તોડે તો ગોથા ખાઈ જાય. કોઈ એને બચાવવા ન આવી શકે, કોઈ કરતા કોઈ આડો હાથ ન કરી શકે. એવો યોગ સૂત્રનો સિદ્ધાંત. ભરતજી ને રાત દીની ખબર નહોતી પડતી ભગવાનની ભક્તિમાં. અટાણ દિવસ ઉગ્યો છે કાંઈ છે, સવારમાં ભક્તિ કરવા બેસી જાય તો સાંજે હોતે એને એમ થાય કે અટાણ દીવ ઉગ્યો છે, એવી દશા હતી એમ. પણ જો એ થોડોક નિયમ ચૂક્યા તો ઋષભદેવ ભગવાન એના બાપ હતા, પોતે પૃથ્વીના રાજ્યનો ત્યાગ કર્યો હતો, તો એ ત્રણ જન્મ ગોથા ખાઈ ગયા. એટલે ભગવાનની મર્યાદા એટલી બધી સ્ટ્રોંગ છે. અદ્રી અંગ્રી ઓલો આજ્ઞા અદ્રી ઉલ્લંઘતા, એવું નિષ્કુળાનંદ સ્વામી લખ્યું.
આજ્ઞા
આજ્ઞારૂપી પહાડ છે, એને કોઈ ઉલ્લંઘતા, કોઈ સિક્યોર ન રહી શકે. એ યોગ સૂત્રનો સ્ટ્રોંગ નિયમ છે અને એનું નિરૂપણ પંચમ સ્કંદમાં કર્યું છે. એટલે એ અમારો પંચમ સ્કંદ છે, યોગશાસ્ત્ર છે.
યોગશાસ્ત્ર. પંચમ સ્કંધમાં યોગશાસ્ત્રના સિદ્ધાંતનું સ્પષ્ટપણે નિરૂપણ કર્યું છે, તેથી તેને યોગશાસ્ત્ર કહ્યું છે. યોગશાસ્ત્રના આદ્ય આચાર્ય હિરણ્યગર્ભ હતા. તેમણે ભગવાન શ્રી નારાયણના સ્વરૂપમાં ચિત્તની વૃત્તિને સ્થાપવી તે યોગ છે આમ કહીને તેમણે પોતાના સિદ્ધાંતનું નિરૂપણ કર્યું હતું. તે યોગશાસ્ત્રનો સિદ્ધાંત અમે પંચમ સ્કંદમાં સ્પષ્ટ રીતે કહ્યો છે. જેમ કે હે યોગેશ્વર, હિરણ્યગર્ભ ભગવાન બ્રહ્માજીએ યોગ સાધનાની સૌથી વિશેષ કુશળતા તો એ બતાવી છે કે મનુષ્ય અંત સમયે દેહાભિમાનને તજી દઈને ભક્તિપૂર્વક માયિક ગુણોથી રહિત અને દિવ્ય ગુણ સંપન્ન આપના સ્વરૂપમાં પોતાનું મન જોડે.
એટલા માટે ગીતામાં પણ ભગવાને યોગની એવી વ્યાખ્યા આપી, યોગ કર્મસુ કૌશલમ.
યોગ કોને કહેવો? તો ભગવાન બહાર વૃત્તિ જવા ન દેવી એવી સ્કિલ મેળવવી અને એ કર્મ કરતા કરતા મેળવવી, બેહીને નહીં. યોગ કર્મસુ કૌશલ, કર્મસુ યોગ તદેવ કૌશલ. કર્મની અંદર ભગવાનમાં વૃત્તિ જોડી રાખવી એને જ કુશળતા કહેવાય છે. તદેવ કૌશલ, યોગમાં કુશળતા એમ. એટલે ભગવાને એને યોગ કીધો છે અને આ યોગના બધા સિદ્ધાંતો છે.
આ શ્લોકમાં અંતકાળ શબ્દ લીધો છે તે એમ સૂચવે છે કે તે પહેલાં યોગાભ્યાસ કરવો. જો યોગાભ્યાસ ન કર્યો હોય તો સાંસારિક વિષયોમાં આસક્ત રહેતા મનને અંતકાળે ભગવાનમાં જોડવું અસંભવ બને. તે વિષ્ણુ પુરાણમાં કહ્યું છે કે જેનું ચિત્ત માયિક વિષયોમાં પ્રવેશેલું હોય તેને ભગવાનમાં જોડાવવું અતિ દુર્લભ છે. અને ભાગવતમાં પ્રહલાદજીએ પણ કહ્યું છે કે હે દૈત્ય બાળકો, જે અજિતેન્દ્રિય મનુષ્ય ઘરમાં આસક્ત અને માયા મમતાની મજબૂત ફાંસીમાં ફસાયેલો છે તે પોતાને તેનાથી છોડાવવાનું સાહસ કેમ કરી શકે?
એ ધારી જ ન એક એવું ગીતામાં એવું કીધું છે ને કે ભોગેશ્વર્ય પ્રસક્તાનામ તયા ભરત ચેતસામ
ચોર તયા વ્યવસાયાત્મિકા બુદ્ધિ
વ્યવસાયાત્મિકા બુદ્ધિ સમાધો ન વિધીયતે. જેને અતિ આસક્તિ હોય એ પર્યાણ પણ ન કરીએ કે આપણે ભગવાનમાં જોડાય એમ, કારણ કે આસક્તિએ એના મનને બેહાલ કરી દીધું હોય છે. એટલે ભગવાનને રસ્તે જવાનો નિર્ણય પણ એ નથી લઈ શકતા. ભગવાને કેટલું બધું ડેન્જર કહી દીધું છે કે આસક્તિનો અતિરેક કોઈ પણ પદાર્થમાં થાય તો એ ભગવાનને રસ્તે જવાનો નિર્ણય પણ ન લઈ શકે. ભરતજીને આસક્તિનો અતિરેક મૃગલામાં થયો, એ અતિરેક કહેવાય. ભગવાનમાં એટલી બધી પ્રીતિ હતી તો એ મારું મૃગલું ક્યાં? તો સમાધો ન વિધીયતે. વ્યવસાયાત્મિકા બુદ્ધિ સમાધો ન વિધીયતે. પોતાનો અતિ આગ્રહ કોઈ પણ વાતમાં ભરાણો એટલે એ ભગવાનમાં ન જોડાઈ શકે. એટલે ભાઈ દેવ સ્વામીજી ઓલા ભક્તિ નિધિના કીર્તનો એટલા સરસ બોલ્યા હતા કે સરળ વર્તવે સારું રે મનવા, સરળ વર્તવે સારું. ભગવાન પાસે, ભગવાનના સિદ્ધાંતો પાસે સરળતા જોઈ, ત્યાં આપણી બુદ્ધિનું કેલ્ક્યુલેશન લગાડવું નહીં.
તો કામ થઈ જાય. સરળ. ભરતજીનગર કેટલા બધા સમર્થ હતા, પણ એનું કઈ હાલ્યું નહીં. ચૂક્યો એટલે ગોથા ખાઈ ગયો.
ચોર, સેવક અને વેપારી પોતાના પ્રિય પ્રાણોની ખેવના નહીં રાખીને જેનો સંગ્રહ કરે છે અને જેને પ્રાણોથી પણ પ્રિય ગણે છે તે ધનની તૃષ્ણાને કોણ છોડી શકે છે?
ચોર, વેપારીને
સેવક,
ચોર, સેવક ને વેપારી, ઠીક, જોબ વાળા એમ. ચોર, સેવક અને વેપારી. એક ભાઈએ બહુ સરસ કીધું હતું કે સ્વામી, આ રિલાયન્સની જોબ છે અને 2 થી 2.5 લાખ રૂપિયા પગાર આપે છે, પણ આપણને એમ થાય કે છોડી દઈ, નીચોવી નાખે છે જોડા, કાંઈ રહેવા જ દેતા નથી, ઘેરે આવીએ તો હોજ ન હોય. હવે તમને 2.5 લાખ આપે તો નીચોવવાના જ આપતા હોય, એમને એમ તો આપે નહીં. એટલે ચોર, સેવક અને વેપારી એ પ્રાણને હોડમાં મૂકી અને ધનની વાહે જાય છે, પ્રાણને હોડમાં મૂકી. હવે એ ભગવાનનો નિર્ણય ક્યાંથી કરી શકે કે હાલો આપણે ભગવાન પાસે જઈએ? ખરેખર તો ગીતામાં ભગવાને એવું કીધું, ઓલું અજ્ઞાનામ કર્મ સંગ ન બુદ્ધિભેદમ જનયત અજ્ઞાનામ કર્મ સંગીનામ જોશયત સર્વકર્માણી. એ જ એમ લાગી પડે છે ચોર, વેપારી અને નોકર. નોકર એટલે બધાય નોકર તો એવા ન લાગે, પણ આ રિલાયન્સ વાળા પગાર દઈને કરાવે એવું. કામ ન લે તો પગાર શેનો દે, એને કામ ન લે તો પગાર શેનો દે, એટલે એ એની પાસે એવું કરાવે. એટલે મહારાજે એવું કીધું, સાધ્વી ચકોર શલભાસ્તિમિકાલ કંઠ કોકા. એની પછીનો બીજો શું છે?
કોકા નિજે વિષયેષુ યથેવ
એમાં ચોરનું નામ આવે છે. સ્નેહાતુર ભયાતુર આમયાવી યદવત ક્ષુધાતુર જના.
ક્ષુધાતુર્જનશ્ચ વિહાય.
એટલે મેં એમ એક શ્લોકમાં ચોરનું નામ આવે છે. એટલે ચોર જેમ પોતાની ક્રિયામાં બહુ સાવધાન હોય, મહારાજે તો એને પોઝિટિવમાં લીધું કે એવી રીતે ભગવાનમાં સાવધાન થઈ જાય. ચોર કેટલું ધ્યાન રાખે, પોલીસ આવે નહીં, ઓલો જાગે નહીં, બધું ન અવાજ ન થાય અને કામ સીધું થઈ જવું છે, કામ પૂરેપૂરું પાર પડી જવું છે. આપણે એવું હોય કે હાલો બધે કાંઈ વાંધો નહીં, કોઈ કોરાજી ન થાય, ઓલું ન થાય ને આપણે કામ મહારાજમાં હેત થઈ જવું જોઈએ, એવું ન હોય. ચોર જેવું આપણને શીખે નથી. આપણે ચોરી કરવાની ટેવ નહીં ને, એટલે પેલા ટેવ પાડવી ચોરીની.
ચોર, સેવક અને વેપારી પોતાના પ્રિય પ્રાણોની પણ ખેવના નહીં રાખીને જેનો સંગ્રહ કરે છે અને જેને પ્રાણોથી પણ પ્રિય ગણે છે તે ધનની તૃષ્ણાને કોણ છોડી શકે છે?
એને ભગવાન માટે પણ કોઈ છોડી નથી શકતા. એટલે કહેવાનું એમ છે કે એટલું બધું જેનો જીવ તણાઈ ગયો હોય તો એ ભગવાનને બસ રસ્તે હાલી ન શકે.
જે મનુષ્ય પોતાની પ્રિયતમા પત્ની સાથેના એકાંતવાસમાં તેની પ્રેમભરી વાતોમાં અને મીઠી મીઠી સલાહ ઉપર પોતાને સમર્પિત કરી ચૂક્યો હોય, જે ભાઈઓ, બંધુઓ અને મિત્રોના સ્નેહપાશથી બંધાયેલો હોય, જે નાના બાળકોની સ્નેહપૂર્ણ તોતળી બોલી ઉપર લોભાયેલો હોય તે તેને કેમ છોડી શકે? જે પોતાની સાસરે વળાવેલી પ્રિય પુત્રીઓને, પુત્રોને, ભાઈઓને, બહેનોને અને દયાના પાત્ર માતા પિતાને સંભાળતો રહે છે, પોતાના સાધન સંપન્ન સુંદર ઘરને, કુળ પરંપરાગત આજીવિકાને, પશુઓને અને નોકર ચાકરના વર્ગને સતત યાદ કરતો રહે છે, તે આવા સંસારને કેમ કરીને છોડી શકે?
એ સંસારને છોડી ન શકે. એનો અર્થ એવો નહીં કે આ બધાને પાળવાની, પણ એમાં નીચો વાઈ જતો હોય એ ભગવાનને રસ્તે ન હાલી શકે. પોતાનો જીવ આખો નીચો વાઈ ગયો હોય એમાં, આ બધામાં. નકર તો ગ્રહસ્થનો ધર્મ છે કે મા બાપને પાળવા અને આ બધું કરવું, પણ એમાં જ હાવ નીચો વાઈ ગયો એનો જીવ તો પછી એમાં ન થઈ શકે. એટલે કીધું ભોગેશ્વર્ય પ્રસક્તા નામ તયા હરત ચેતસા. એણે એના જીવને હરણ કરી લીધો છે. એટલે ફરજ જાણીને નથી કરતો, પણ આસક્તિ જાણીને, આસક્તિને ઓરિએન્ટેડ થઈ ગયા તો એ ભગવાનને સારો નિર્ણય પણ, ભગવાન સંબંધી સારો નિર્ણય પણ ન કરી શકે.
જે માણસ જનનેન્દ્રિયના અને રસાસ્વાદના સુખોને જ સર્વસ્વ માની બેઠો હોય છે, જેની ભોગ તૃષ્ણા ક્યારેય તૃપ્ત થતી નથી, જે લોભવશ કામ કરતાં કરતાં રેશમના કીડાની જેમ પોતાને વધારે વધારે બંધનોથી જકડીને બાંધે છે, જેના મોહની કોઈ સીમા નથી, તે માણસ તેનાથી વિરક્ત થઈને તેનો ત્યાગ કઈ રીતે કરી શકે?
એવું પંચમ સ્કંદમાં કીધું છે. આ બધી પંચમ સ્કંદની રેફરન્સ, બધું પંચમ સ્કંદના રેફરન્સ યોગ સૂત્ર એટલા માટે કીધું છે.